જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ હાલ તમામ વિસ્તારોમાં ચાંપતો બંદોબસ્ત કરાયો છે, તો સેનાનું સર્ચ ઓપરેશન પણ ચાલી રહ્યું છે. પહેલગામના આતંકવાદીઓને શોધવા માટે પોસ્ટર્સ પણ લગાવાયા છે. ત્યારે જમ્મુ કાશ્મીરના શોપિયામાં ગઈકાલે સાંજે પાકિસ્તાનનું ડ્રોન દેખાયા બાદ સુરક્ષા જવાનોએ એન્કાઉન્ટર શરૂ કર્યું છે. પ્રાથમિક માહિતી અનુસાર 2થી 3 આતંકીઓને સેનાએ ઘેરી લીધા, જેમાં એક આતંકી ઠાર મરાયો છે. સુરક્ષા દળોથી ઘેરાયેલા આતંકવાદીઓએ સેનાના જવાનોને જોતા જ ફાયરિંગ શરૂ કર્યું હતું. સુરક્ષા દળોએ પહેલેથી જ માહિતી મળી ગઈ હતી કે આતંકીઓ અહીં છુપાયેલા છે. પરિણામે આ કારણે જ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે યુદ્ધ વિરામ પછી ભારતીય સેનાએ સ્પષ્ટ કર્યું કે અમારું લક્ષ્ય ફક્ત આતંકવાદીઓ છે અને તેમનો ખાત્મો જરૂરી છે. આ જ કારણ છે કે ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીમાં સેનાએ પાકિસ્તાનમાં 9 આતંકવાદી ઠેકાણાઓનો નાશ કર્યો છે, જેમાં 100થી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. આપને જણાવી દઈએ કે સેના છેલ્લા ઘણા દિવસોથી આતંકવાદીઓ વિરુદ્ધ સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. આજે આ સંદર્ભમાં મોટી સફળતા મળી છે.